જય માતાજી ભાઈ બધાય, જય શ્રી રામ બધાયને ભાઈ. આજે આવ્યા હતા આપણે જયેશભાઈની વાડીએ ભાઈ આટો મારવા, બરોબર. એટલે એકાદો વ્લોગ બ્લોગ બનાવી નાખીએ, બરોબર. હાલો અહીંનો નજારો તમને બતાવું જયેશભાઈની વાડીનો, બરોબર. આવો કંઈક નજારો હે ભાઈ વાડીનો. જો નારિયેળ કેટલે બધે. ક્યાં ગયા જયેશભાઈ? હાલો ભાઈ હાલો ને કે નારિયેળ પાડવા ને. તમે જરા કોમેન્ટ કરજો જે ખબર હોય. મગ હે કે અડદ ખબર નથી ભાઈ આપણે, તમે જોઈ લેજો. ખેડૂત હોય કોઈ એને ખબર હોય, આપણે કઈ ખેતી બેતી હે નહીં, આપણે કઈ ખબર છે નહીં ભાઈ હું હોય વાવેલું, બરોબર. ભાઈની વાડી વાવેલ હે, હું હોય કોમેન્ટ કરજો જરાક નજીકથી બતાવું.
તો તારા માણસ તારા વ્યૂઅર તો તો વાંધો નહીં. ગાયરું દે.
આ ભાઈ નારિયેળ પડે વાડી વાળા ભાઈ પાવ મેળ નથી આવતો, બરોબર. હું થાય હવે જોઈએ, નારિયેળ પડે કે ના પડે એ જોઈએ આપણે.
તારી.